તાપી જિલ્લો આચ્છાદિત જંગલોથી ઘેરાયેલો જિલ્લો છે. હરિયાળા તાપી જિલ્લામાં જંગલી પ્રાણીઓ, પક્ષીઓ વસવાટ કરે છે. આ વચ્ચે જિલ્લામાં એક અચરજ પમાડે તેવું પક્ષી એક પક્ષીપ્રેમી દંપતીના કેમેરામાં કેદ થયું હતું. હર્યાભર્યા તાપી જિલ્લામાં નવા પક્ષીઓ આવવાની શરૂઆત થઈ ચૂકી હોય તેવું લાગી રહ્યું છે. આ વિસ્તારનું વાતાવરણ અન્ય વિસ્તારોમાંથી આવતા જીવોને અનુકૂળ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે, કારણ કે એક પક્ષીપ્રેમી કપલના કેમેરામાં સફેદ કલરનું બુલબુલ કંડારાયું હતું, જેને લઈ પક્ષીપ્રેમીઓમાં તેમજ જીવદયા પ્રેમીઓમાં ઉત્સુકતા જોવા મળી છે. વન વિભાગ પણ આ અંગે ગંભીરતા દાખવી રહ્યું છે.
देखिए, सबसे पहले मैं आपको ये बताता हूँ कि अभी थोड़ा टाइम पहले हमने एक बर्ड सेंसस भी इस डिस्ट्रिक्ट में किया और उसमें काफ़ी सारी बर्ड्स हमको यहाँ पर साइटिंग हुई और लोकल जो हैं, जो लोकल वॉलंटियर्स और बाहर के वॉलंटियर्स ने किया। उसमें एक अभी जो साइटिंग रिसेंट है वो एक ल्यूकेस्टिक रेड वेंटेड बुलबुल की है। ये काफ़ी रेयर बर्ड है और जो एक IUCN, जो International Union for Conservation of Nature है, उसकी रेड लिस्ट में है। रेड लिस्ट मतलब वो बिल्कुल इंडेंजर्ड है। तो ये एक साइटिंग इस ये बर्ड का जो है इस तरफ का रिकॉर्डेड साइटिंग, रिकॉर्डेड ये पहली बार है। तो ये अच्छी बात है कि मतलब इसका जो है साइटिंग हुआ है और हमने इसको रिकॉर्ड पर भी मतलब हमारे आया है। मतलब ये एस्टिमेट करना तो बहुत मुश्किल है। मतलब आप ये सोचिए कि अभी तक के जितने हमारे वर्किंग प्लान्स के हम डॉक्यूमेंट देखें या बाकी देखें तो हमें अभी तक उसका कोई रिकॉर्ड था नहीं। मे बी होगा मतलब, पर बहुत रेयर होगा, पर हमारे लिए फर्स्ट टाइम रिकॉर्ड। मेरे ख्याल से ये हो सकता है कि मतलब ये एरिया में उनका as a part of migration route भी हो या फिर वो इस एरिया में हो भी। अभी वो तो जब ऐसी साइटिंग्स और होंगी तो हम इसके ऊपर कुछ कंक्लूजन पर आ पाएंगे।
વ્યારામાં રહેતા પક્ષીપ્રેમી કશ્યપ જરીવાલા અને ડોક્ટર નેહા જરીવાલા વ્યારામાં અને એની આસપાસના વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પક્ષી ફોટોગ્રાફી કરે છે. એ રીતે જ 10મી એપ્રિલ 2024ના દિવસે વ્યારામાં ફોટોગ્રાફી કરવા નીકળ્યા હતા. એમાં એમને આ એક અલગ પ્રકારનું બુલબુલ જોવા મળ્યું હતું, જે દેખાવે આખું સફેદ રંગનું હતું. સામાન્ય રીતે બુલબુલનો રંગ ઘેરો બ્રાઉન હોય છે, પરંતુ કુદરતી રંગની ઉણપ ધરાવતી આ બુલબુલનો રંગ સફેદ હતો, જેનું સામાન્ય રીતે નામ છે લ્યુસિસ્ટિક રેડ વેન્ટેડ બુલબુલ. આ જવલ્લે જ જોવા મળતા બુલબુલનો તાપી જિલ્લામાં પહેલો રેકોર્ડ છે, જે ડોક્ટર નેહા અને કશ્યપે એમના કેમેરામાં કંડારિત કર્યો હતો.
હું હોમિયોપેથિક ફિઝિશિયન છું અને સાથે સાથે મને બર્ડ ફોટોગ્રાફીનો પણ શોખ છે અને હું તાપી જિલ્લામાં રહું છું. તો આ રીતે જ અમે એક રીતે રવિવાર ટુ રવિવાર અમે ફોટોગ્રાફી કરવા જતા હોઈએ છીએ. તો એક રવિવારે અમને એક બુલબુલ દેખાયું. બુલબુલ તમે બધા જાણો જ છો કે બ્રાઉન કલરનું, બ્લેક કલરનું, બ્રાઉન, ડાર્ક બ્રાઉન કલરનું હોય છે. પણ આ એક જે બુલબુલ છે જે અમે શોધ્યું છે એ લ્યુચિસ્ટિક રેડ વેન્ટેડ બુલબુલ છે. તે આખું વ્હાઇટ કલરનું હોય છે, એટલે એ વ્હાઇટ કલર તમને દેખાઈ જ આવશે કે આ વ્હાઇટ કલરનું બુલબુલ છે. તે એના મેલેનિનના ખામીના લીધે હોય છે. આપણા મનુષ્યમાં પણ જે કોડ હોય છે એનું મેલેનિનનું ખામી, મેલેનિનની જનીની ખામી હોય છે, તો એના લીધે બુલબુલમાં પણ આ જ રીતે જ ખામી હોય છે. હવે આ જે બુલબુલ છે એની વિશેષતા એ છે કે 30થી 40 હજારમાં એક જોવા મળે છે, જવલ્લે જ જોવા મળે છે. અને આ જે તાપી જિલ્લામાં જે અમને મળ્યું છે તે આપણે તાપી જિલ્લા માટે એક સારી વાત કહેવાય કે અહીંયા અલગ અલગ પ્રકારના આવા બુલબુલ કે આવા પક્ષીઓ દેખાતા હોય છે. અને અમારો આ કદાચ પહેલો રેકોર્ડ છે તાપી જિલ્લામાં કે આ બુલબુલ અમને દેખાયું. અને આ જે બુલબુલ છે તે અલગ પ્રકારનું એટલે છે કે આખું વ્હાઇટ કલરનું છે અને એમાં જે જનીની ખામી છે એના લીધે એમાં વ્હાઇટ કલર ઉદ્ભવે છે અને 30થી 40 હજારમાં એક જોવા મળે છે.
જવલ્લે જ જોવા મળતા આલ્બિનો કે લ્યુસિસ્ટિક એટલે કે કુદરતી રંગની ઉણપ ધરાવતા પક્ષીઓ વિશે થોડુંક જાણીએ તો આ પક્ષીઓ લગભગ 30 હજારે એક જોવા મળે છે એવો પક્ષીવિદોનો અંદાજ છે. પક્ષીઓમાં કેટલાક જનીની અને અંતઃસ્ત્રાવોના અસામાન્ય ફેરફારના કારણે મેલેનિનની ઉણપથી આવા પક્ષીઓ થતા હોવાનું વૈજ્ઞાનિકોનું તારણ છે. પરંતુ આવા પક્ષીઓ શિકારીઓથી સંતાઈને રહી ન શકતા તેમના જીવનને સતત શિકારથી જોખમ રહે છે. પરંતુ ડોક્ટર જરીવાલા દંપતીના કેમેરામાં કેદ થયેલ આ સફેદ રંગના બુલબુલે પંથકમાં કુતૂહલતા ચોક્કસ જગાવી છે. Nirav Kansara, Gujarat news, Tapi.